નમસ્કાર દર્શક મિત્રો, ગુડ ન્યૂઝ ટ્વેન્ટી ફોર સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર અમરેલીથી. લાઠી નગરપાલિકાની ચૂંટણીમાં હવે ત્રિપંખીયો જંગ જામ્યો. લાઠી નગરપાલિકાના છ વોર્ડ માટે ચોવીસ બેઠકોના ભાજપ, કોંગ્રેસ અને આપના ઉમેદવારોએ પોતાની ઉમેદવારી નોંધાવી. આજ સવારથી જ લાઠી પ્રાંત કચેરીએ ઉમેદવારો અને ટેકેદારોની લાંબી કતારો લાગી હતી. લાઠી પ્રાંત અધિકારી એનઆઈ બ્રહ્મભટ્ટને તમામ છ વોર્ડની ચોવીસ બેઠકો માટે ભાજપના ઉમેદવારોએ મેન્ડેટ સોંપ્યા. ધારાસભ્ય જનક તળાવિયા, જીતુભાઈ ડેર, શહેર કોંગ્રેસ પ્રમુખ ધર્મેશભાઈ સહિત બહોળી સંખ્યામાં કાર્યકરો સાથે મેન્ડેટ આપ્યા. તો કોંગ્રેસના ઉમેદવારોએ પણ શહેર કોંગ્રેસ પ્રમુખ સુરેશ ગોયાણી સહિત કાર્યકરોની ઉપસ્થિતિમાં મેન્ડેટ અપાયા. લાઠી નગરપાલિકામાં ભાજપ ચોવીસ, કોંગ્રેસના પચીસ, આપના પંદર અને બે અપક્ષ મળી કુલ છાસઠ ઉમેદવારોએ પોતાની ઉમેદવારી નોંધાવી. Bureau report, good news twenty four, Ramesh સત્યની સાથે. આપની આસપાસ બનતી ઘટનાના સમાચાર જોવા માટે ગુડ ન્યૂઝ ટ્વેન્ટી ફોરને લાઇક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો.
ઓકે, હાલો.
જી સર, આજે નગરપાલિકાની ચૂંટણીના જે ફોર્મ ભરવામાં આવ્યા છે, મેન્ડેટ આપવામાં આવ્યું છે, શું કહેશો?
આજે ભારતીય જનતા પાર્ટી દ્વારા લાઠી નગરપાલિકાની જે ચૂંટણી છે એના તમામે તમામ ચોવીસ ઉમેદવારના મેન્ડેટ સાથે આજે તમામ ઉમેદવારોના ફોર્મ અહીંયા પ્રાંત કચેરી ખાતે રજૂ કરવામાં આવ્યા.
આગામી શું રણનીતિ સાથે મેદાને ઉતરશે ઉમેદવારો?
આગામી રણનીતિ અમારી કમ્પ્લીટ તૈયાર જ છે કે અમે વિકાસના નામે મત માંગવાના છીએ. ભારતીય જનતા પાર્ટી સતત વિકાસની દ્રષ્ટિએ સતત આગળ વધી રહી છે અને લાઠી નગરપાલિકામાં આગામી ચૂંટણી પણ અમે વિકાસને લઈ અને અમે આગળ વધવાના છીએ અને અમને પૂરેપૂરી ખાતરી છે, અમને વિશ્વાસ કે લાઠી શહેરની જનતા આગામી સમયમાં પણ લાઠી શહેરની અંદર ભારતીય જનતા પાર્ટીનું રાજ થાય અને ભારતીય જનતા પાર્ટીની નગરપાલિકા બને એના માટેના અમારા પૂરેપૂરા પ્રયત્નો છે. અને ચોક્કસપણે મને વિશ્વાસ છે કે અમે ચોવીસમાંથી ચોવીસ સીટ ભારતીય જનતા પાર્ટીની જીતવાના છે.
એક મિનિટ, બનાવ્યા જોઈ લો ને ઇમ્તિયાઝભાઈ.
રોલભાઈ. જી સર, આજે નગરપાલિકા ચૂંટણી છે, એના ફોર્મ ભરવામાં આવ્યા છે, કઈ પક્ષના કેટલા ભરવામાં આવ્યા છે અને કઈ રીતે માહોલમાં જે છે ફોર્મ ભરાયા છે?
અ, અત્યાર સુધીમાં સૌથી વધારે ફોર્મ આજના દિવસે આવેલા છે. ટોટલ સાહીઠ ફોર્મ આજે રજૂ થયેલા છે. અલગ અલગ ત્રણેય પક્ષ, આમ આદમી પાર્ટી, કોંગ્રેસ અને બીજેપી તરફથી ફોર્મ રજૂ થયા છે તથા અપક્ષના પણ બે ફોર્મ રજૂ થયેલા છે. બીજેપીના ટોટલ ચોવીસ ફોર્મ આવેલા છે, કોંગ્રેસના ચોવીસ ફોર્મ આવેલા છે અને આમ આદમી પાર્ટીના ચૌદ ફોર્મ આવેલા છે અને અપક્ષથી બે ફોર્મ મળી અને ટોટલ ચોસઠ ફોર્મ લાઠી નગરપાલિકાની સામાન્ય ચૂંટણી જે બે હજાર પચીસની છે એના માટે આવેલા છે.
હવે ફોર્મ ખેંચવાની તારીખ કઈ છે કેમ?
ચોથી તારીખ, ચોથી ફેબ્રુઆરીએ બપોરે ત્રણ વાગ્યા સુધીમાં આ ફોર્મ જો કોઈને પરત ખેંચવાના હોય તો ખેંચી શકશે અને ત્રણ તારીખ સવારે અગિયાર વાગે આ ફોર્મની ચકાસણી હાથ ધરવામાં આવશે.
Thank you.